નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં લીલી પરિક્રમા વિશે વાત કરવાના છે. તો મિત્રો, લીલી પરિક્રમા હવે બંધ થઈ ગઈ છે મિત્રો, અને આ પરિક્રમા પૂનમ સુધી ચાલી હતી અને આ લીલી પરિક્રમા કેટલાક લોકોના મોત થયા છે અને કેટલા માણસો વિખૂટા પણ પડી ગયા હતા મિત્રો, અને માણસોને વીછી પણ કરડ્યા હતા. અને હાલમાં પરિક્રમાના કેટલા બધા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં વાત કરીએ તો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને કોમેન્ટમાં જય ગિરનારી લખી નાખજો અને વિડીયોને પણ આગળ શેર કરજો. અને આ લીલી પરિક્રમામાં લાખો લોકોની ભીડ જોવા મળી હતી. અને મિત્રો, આ લીલી પરિક્રમા ઘણી દુઃખદ ઘટનાઓ પણ બની હતી, જેમાં નવ કે દસ લોકોના હાર્ટ એટેકથી મોત થયા હતા મિત્રો, અને ત્યાં લોકો વિખૂટા પણ પડી ગયા હતા, એટલી બધી ત્યાં ટ્રાફિક હતી. અને મિત્રો, લીલી પરિક્રમાના કેટલું બધું મહત્વ છે કે આટલા બધા લાખો લોકોની ભીડ જોવા મળી. અને સોશિયલ મીડિયા પર પણ લીલી પરિક્રમાના વિડીયો ખૂબ જ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમે લીલી પરિક્રમા કરવા ગયા હતા કે નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આ વિડીયોને પણ આગળ શેર કરજો.